જ્ઞાન વિજ્ઞાન યોગ અધ્યાય સાતમો. શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, મારામાં મન સ્થિર કરી મારો આશ્રય લઈ યોગ સાધતા તું સંશયરહિત થઈને મને સમગ્ર રીતે જાણી શકશે તે વિશે સાંભળ. હું તને વિજ્ઞાન અર્થાત અનુભવજ્ઞાન સહિત આ સંપૂર્ણ જ્ઞાન કહું છું. તેને જાણ્યા પછી આ લોકમાં બીજું જાણવા યોગ્ય કશું જ બાકી રહેતું નથી. હજારો મનુષ્યોમાં કોઈક જ જ્ઞાન સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે અને પ્રયત્ન કરતા સિદ્ધોમાં પણ કોઈ જ મને સત્ય સ્વરૂપે જાણી લે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એમ આઠ પ્રકારના ભેદવાળી મારી આ પ્રકૃતિ છે. આ પ્રકૃતિ અપરા અર્થાત જડ છે, પણ હે મહાબાહો, મારી બીજી પરા અર્થાત ચેતન પ્રકૃતિને તું જીવરૂપ જાણ, જેના વડે આ જગત ધારણ કરવામાં આવ્યું છે. સર્વભૂતો આ બે પ્રકારની પ્રકૃતિથી ઉત્પન્ન થયા છે એમ તું જાણ, અને સમગ્ર જગતની ઉત્પત્તિનું તથા સંહારનું કારણ હું છું. હે ધનંજય, મારાથી અધિક ઉત્તમ બીજું કંઈ નથી. દોરામાં મણીઓના સમૂહની જેમ આ સર્વ બ્રહ્માંડ મારામાં પરોવાયેલું છે. હે કૌંતેય, જળમાં રસ હું છું, ચંદ્ર અને સૂર્યમાં તેજ હું છું. સર્વ વેદોમાં પ્રણવ અર્થાત ઓમકાર, આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષત્વ હું છું. વળી પૃથ્વીમાં પાવક ગંધરૂપે અને અગ્નિમાં તેજરૂપે પણ હું છું. સર્વ પ્રાણીઓમાં જીવનરૂપે અને તપસ્વીઓમાં તપરૂપે હું છું. હે પાર્થ, સર્વભૂતોનું સનાતન બીજ ઉત્પત્તિનું કારણ તું મને જાણ. બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ હું છું. કામ અને રાગ વિનાનું બળવાનોનું સાત્વિક બળ હું છું. હે ભરતશ્રેષ્ઠ, બધા પ્રાણીઓમાં રહેલો ધર્મને અનુકૂળ જે કામ છે તે પણ હું છું. વળી જે સાત્વિક, રાજસિક તથા તામસિક ભાવો અને પદાર્થો છે તેઓ મારાથી જ ઉત્પન્ન થયેલા છે એમ તું જાણ. હું તેઓમાં નથી, પરંતુ તેઓ સર્વ મારામાં છે. આ સર્વ જગત આ ત્રણ પ્રકારના ગુણોથી મોહિત છે, માટે એઓથી વિલક્ષણ અને વિકારરહિત મને કોઈ જાણતું નથી. કેમ કે મારી આ ત્રિગુણમયી દૈવી માયા ઓળંગવી અતિ કઠિન છે. જેઓ મારે શરણે આવે છે તેઓ મારી કૃપાથી આ માયાને ઓળંગે છે. માયાએ મોહિત કરેલા જ્ઞાનવાળા, મૂઢ, પાપી અને આસુરી ભાવને આશ્રયે રહેનારા અધમ પુરુષો મારે શરણે આવતા નથી. હે ભરતશ્રેષ્ઠ, ઉત્તમ કર્મ કરનારા દુઃખી, જિજ્ઞાસુ, ધનિચ્છુક અને જ્ઞાની પ્રકારના સદાચારી ભક્તો મને ભજે છે. સદા મારા ધ્યાનમાં એકાગ્ર ચિત્તવાળો અને મારા પ્રત્યે એકનિષ્ઠ ભક્તિવાળો જ્ઞાની શ્રેષ્ઠ છે, કેમ કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે. એ બધા ભક્તો શ્રેષ્ઠ છે, પરંતુ જ્ઞાની ભક્ત તો મારો આત્મા જ છે, એવો મારો મત છે, કેમ કે તે એકાગ્ર ચિત્તવાળો થઈ સર્વોત્તમ ગતિરૂપ મને જ આશ્રય કરી સ્થિર રહે છે. ઘણા જન્મોને અંતે આ બધું વાસુદેવ જ છે એવું સમજી તે જ્ઞાનવાળો જ્ઞાની મને પામે છે.
તે મહાત્મા મને અતિ દુર્લભ છે. જે કામનાઓ વડે હરાયેલા જ્ઞાનવાળા અને પોતાની પ્રકૃતિને વશ થયેલા મનુષ્યો તે તે નિયમનો આશ્રય કરી બીજા દેવતાઓને શરણે જાય છે, એટલે કે તેઓને જ ભજે છે. જે જે મનુષ્ય જે જે દેવ સ્વરૂપને શ્રદ્ધાપૂર્વક પૂજા ભક્તિ કરવા ઈચ્છે છે, તે તે ભક્તની તે સ્વરૂપ વિશે હું શ્રદ્ધાને દૃઢ કરું છું. મેં સ્થિર કરેલી તે શ્રદ્ધાથી યુક્ત થઈ તે તે દેવનું આરાધન કરે છે અને તે દેવતા દ્વારા મેં જ નિર્માણ કરેલા ઈચ્છિત ભોગો પામે છે. પરંતુ અલ્પબુદ્ધિવાળાઓનું તે ફળ વિનાશી હોય છે. દેવોને પૂજનારા દેવોને પામે છે, પણ મારા ભક્તો મને જ પામે છે. મારું સર્વના કારણરૂપ નિત્ય સ્વરૂપ નહીં જાણતા અજ્ઞાનીઓ અપ્રકટ એવા મને પ્રકટ થયે પ્રાપ્ત થયેલો માને છે. યોગમાયાથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ નથી, તેથી મારી માયાથી મોહિત મૂઢ અજન્મા અને અવિનાશી મને જાણતા નથી. હે અર્જુન, ભૂતકાળમાં થઈ ગયેલા તથા ભવિષ્યકાળમાં થનારા સર્વભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. હે ભરતવંશી પરંતપ, ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થતા રાગદ્વેષાદિ દ્વંદ્વના મોહ વડે સર્વ પ્રાણીઓ સૃષ્ટિમાં અત્યંત મોહ પામે છે. પરંતુ જે પુણ્યકર્મવાળા મનુષ્યોનું પાપ નાશ પામ્યું હોય છે, તેઓ રાગદ્વેષાદિ દ્વંદ્વના મોહથી છૂટી દૃઢવ્રતવાળા થઈ મને ભજે છે. જેઓ મારો આશ્રય કરી વૃદ્ધત્વ તથા મરણથી છૂટવા યત્ન કરે છે, તેઓ તે બ્રહ્મને, અધ્યાત્મને તથા સમગ્ર કર્મને સંપૂર્ણપણે જાણે છે. જેઓ અધિદૈવ અને સહિત મને જાણે છે, તે મારામાં સમત્વ ચિત્તવાળા પુરુષો મરણકાળે પણ મને જાણે છે, મારામાં લીન થાય છે. જય શ્રી કૃષ્ણ.